vadodara શહેરના સમા વિસ્તારમાં ગત રાત્રે રખડતા ઢોર પકડવા નીકળેલી પાલિકાની ઢોર પાર્ટી પર પશુ માલિકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને હુમલો કરવામાં આવ્યો હતો. શહેરના સમા વિસ્તારમાં ઢોર પાર્ટી પર હુમલો કરવામાં આવ્યો હતો. પશુ માલિકો દ્વારા ઢોર પાર્ટીએ પકડેલી બે ગાયો તો છોડાવીને લઈ ગયા હતા. સ્ટાફ સાથે ઝપાઝપી કરીને પથ્થરમારો પણ કર્યો હતો. મામલો સમા પોલીસ મથકે પહોંચ્યો હતો. vadodara શહેરના સમા વિસ્તારમાં ગત રાત્રે રખડતા ઢોર પકડવા નીકળેલી પાલિકાની ઢોર પાર્ટી પર ગાયના માલિક સહિત તેના મિત્રોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં ઢોર પાર્ટીના 3 કર્મચારી ઇજાગ્રસ્ત થયા હતા. આ મામલે સમા પોલીસ સ્ટેશનમાં 4 શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. સમા પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોર પાર્ટીમાંથી. તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એક એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થરમારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે. તો હવે અમે એ જ કહેવા માંગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.